ભલો, આજે ચાર વિષય હું તમારી આગળ વહેંચવા માંગુ છું કે પરમેશ્વર આપણને સારા દિવસોની ભેટ આપે એવી આશા રાખનાર પોતાના હાથ બતાવશો. પરમેશ્વર આપણને સારા દિવસોની ભેટ આપે. અને બીજું, પરમેશ્વર આપણા જીવનમાં અદ્ભુત કાર્યોને અને ચમત્કારિક કાર્યોને આપણા જીવનમાં સંભવ કરે, આશા રાખનારા પોતાના હાથ બતાવશો. રાઈટ. પરમેશ્વર આપણી સાથે આ આખું વર્ષ આપણી સાથે એવી આશા રાખો છો? હાથ બતાવશો. રાઈટ. પરમેશ્વર આપણને સ્વર્ગમાં લઈ જવા જોઈએ, આશા રાખનારા હાથ બતાવશો. બધાએ હાથ બતાવ્યા. પહેલું, પરમેશ્વર આપણને સારા દિવસો પૂરા પાડે એવી આશા રાખો છો? તમે હાથ બતાવ્યા ને? તમારા જીવનમાં ખરેખર સારા દિવસો જો તમારે જોવા છે, શું કરવાનું છે? જો તમારે સારા દિવસ જોવા હોય તો શું કરવું જોઈએ? આપણે શું કરવાનું છે બાઇબલ બતાવે છે. આવો આપણે જોઈએ. પિતરનો પહેલો પત્ર અને તેનો ત્રીજો અધ્યાય દસમી કલમને વાંચો છો. જો તમે સારો દિવસ જોવા ચાહો છો તો સાંભળો, કેમ કે જે કોઈ જીવનની ઈચ્છા રાખે છે અને સારા દિવસ જોવાની ઈચ્છે છે, એટલે કે જેમણે હાથ બતાવ્યા, જે ભલા જીવનની ઈચ્છા રાખે છે, જે સારા દિવસની ઈચ્છા રાખે છે, તે તો પોતાની જીભને ભૂંડાઈથી તથા પોતાના હોઠોને કપટ ભરેલી વાતો કરવાથી, શું લખ્યું છે, રોકી રાખે. પરમેશ્વર કહે છે, હું તમને સારા દિવસ આપીશ, તમારી નોકરીમાં સારા દિવસ આપીશ, તમારા પરિવારમાં સારા દિવસ આપીશ, તમારા બાળકોના જીવનમાં સારા દિવસ આપીશ, તમારી ખેતરમાં, ફસલમાં આશીર્વાદ આપીશ, તમારા વેપારમાં સારા દિવસ આપીશ. પરંતુ તેની એક કન્ડિશન છે. તે કન્ડિશન શું છે કહીએ તો, તમારી જીભને ભૂંડાઈથી બચાવવી, કપટ ભરેલી વાતો ના કરીને, પોતાની જીભથી જૂઠ્ઠી વાતો ના બોલીને, પોતાના હોઠોને કપટ ભરેલી વાતોથી રોકી લેવાના છે. વલાવ, પરમેશ્વર આપણને આશીર્વાદ આપવા માટે તૈયાર છે, પરંતુ પરમેશ્વર જેવું ચાહે છે તેવું જીવવા માટે શું આપણે તૈયાર છે? તે પ્રશ્ન છે જે સારા દિવસો જોવાની ઈચ્છા રાખે છે. તે તો પોતાની જીભને ભૂંડાઈથી તથા પોતાના હોઠોને છલની વાતોથી રોકી રાખવાના છે. એકવાર એક વડીલ સ્ત્રી યાત્રા કરીને જતા હતા. જ્યારે અંધારું થઈ ગયું ત્યારે પાસે જ આવેલા એક ગામમાં હું વિશ્રામ લઈશ વિચાર્યું, પરંતુ તે ગામના લોકો કેવા હશે, તેમનો વ્યવહાર કેવો છે, તેમની માનસિકતા કેવી છે તેને ખબર નહોતી, એટલે ડરતી હતી. એટલામાં એ ગામમાંથી એક વ્યક્તિ તેની સામેથી પસાર થતા હતા. તેમને જોઈને કહે છે, સાહેબ, શું આ ગામ સારું છે? એ પ્રમાણે પૂછ્યું. ત્યારે તે વ્યક્તિએ પૂછ્યું, દાદી, શું તમારી જીભ તે સારી છે? આ શું છે? તમે શા માટે એવું પૂછો છો? તમારી જીભ સારી છે એવું કેમ પૂછી રહ્યા છો? કશું નહીં દાદી, જો તમારી જીભ બરાબર હશે તો અમારું ગામ પણ બરાબર જ છે. વાલાઓ, તમારામાં આજે કોઈ વિચારે છે કે મારા ઘરની અંદર શાંતિ નથી, મારા ઘરની અંદર સમૃદ્ધિ નથી, મારી અને મારી પત્નીની વચ્ચે એકતા નથી, મારા અને મારા પતિની વચ્ચે એકતા નથી, મારા અને મારા સંબંધીઓની વચ્ચે મેલમિલાપ નથી, મારા મિત્રો સાથે મારું બનતું નથી, મારા અને સાથી વિશ્વાસીઓ વચ્ચે સારા સંબંધ નથી, મારા સાથેના સેવકો સાથે મેલમિલાપ નથી. આ રીતે જો તમે કહો છો તો સાવધાનીપૂર્વક સાંભળો. આજે તમારા ઘરમાં, પરિવારમાં, મંડળીમાં શાંતિ, મેલમિલાપ, આનંદ, એકતા ના હોવાનું મુખ્ય કારણ શું છે જાણો છો? કે તમારી જીભ ઠીક નથી એટલા માટે. જો તમારી જીભ બરાબર હશે તો તમારી ચારે તરફનું વાતાવરણ પણ બરાબર રહેશે. વાલાઓ, આજે ઘણા બધા પતિ પત્નીની વચ્ચે એકતાની કમી છે. કારણ જણાવશો? તે તો પતિની જીભ ઠીક ના હોવાને લીધે, પતિની વાત કરવાની રીત ઠીક નથી એટલા માટે ને પત્નીને એક વાત કહેવાની જગ્યાએ દસ વાતો બોલી ઉઠે છે. એવા સ્વભાવની સ્ત્રી છે એટલા માટે. જીભ સારી ન હોવાને લીધે જ ને આજે સાસુ અને વહુની વચ્ચે એકતા નથી તેનું કારણ. વાલાઓ, આપણે સારા દિવસો જોવા માંગીએ છીએ. ભૂતકાળમાં આપણા સર્વ લોકો સંઘર્ષો જોયા છે, ઘણા દુઃખો પણ આપણે જોયા છે, ઘણા બધા કષ્ટો જોયા છે. ભૂતકાળમાં ઘણા લોકો ખરાબ દિવસોમાંથી, દુઃખોમાંથી પસાર થયા છે. પરમેશ્વર કહે છે, હવે તેને સમાપ્ત કરો. તમે અત્યાર સુધી દુઃખ ઉઠાવ્યું પૂરતું છે, જે અપમાન સહ્યું તે પણ પૂરતું છે, તમે જે નિષ્ફળતા પામ્યા છો તે પૂરતી છે.
તમે જે અપકીર્તિ પામ્યા છો તે પૂરતી છે, પણ હવે હું તમને સફળતા આપવા માંગુ છું, સારા દિવસો પ્રદાન કરવા માંગુ છું. એવા દિવસોનો તમે અનુભવ કરો આશા રાખું છું, પરંતુ તેને માટે કન્ડિશન છે. અને કન્ડિશન શું છે? તમારી જીભને અનુશાસનમાં રાખો. વલાવ કેટલાક મોં ખોલે એટલે બસ બસ જૂઠ્ઠું બોલે છે. ઘણા લોકો મોં ખોલે એટલે તરત જૂઠ્ઠું બોલે છે. જૂઠની ઉપર કોઈ પણ વ્યક્તિ પોતાના પરિવારને અથવા પોતાના જીવનને, પોતાની આત્મિકતાને અથવા પોતાની મંડળીને, પોતાની સેવકાઈને બનાવવું તે બિલકુલ સંભવ નથી. એક જૂઠ્ઠું બોલનાર ક્યારેય સારા દિવસો જોઈ શકતો જ નથી. જૂઠ્ઠું બોલવાથી તો તમને થોડી વાર સુધી સારું લાગશે, પરંતુ ત્યાર પછી બધું જ તમારા જીવનની અંદર નાશ પામશે. નામાન નામનો કોઢથી ગ્રસિત એક વ્યક્તિ એલિસા પાસે આવ્યો. તેને કોઢની બીમારી થઈ. તેનું મુખ્ય કારણ શું હતું? તેની અંદર બીજો એક રોગ પણ હતો. તે રોગ કહીએ તો અભિમાન. ઘણા લોકો શારીરિક સાજાપણાને માટે ભાગદોડ કરે છે, પરંતુ એમના શરીરની સાજાપણાથી વધારે, તેમના શરીરની બીમારીથી પણ વધારે બહુ જોખમથી ભરેલી એવી બીમારી તેમના મંદિરમાં છે. તે બાઇબલ કહે છે કે તેનું મન સૌથી વધારે કપટ અને અસાધ્ય રોગથી ગ્રસિત એવું છે. તેનું રહસ્ય કોણ સમજી શક્યું છે? પરમેશ્વર શું ચાહે છે જાણો છો? તમે પોતાના હૃદયને પારખો. તમારા શરીરના રોગોનું સાધારણ એવું કારણ તમારા મનમાં રહેલો રોગ છે. તમારા મનમાં રહેલા પાપને લીધે તમારું શરીર દંડ પામે છે. તે સત્ય છે. તે દિવસે નામાનનો ખરો રોગ કયો હતો જાણો છો? મનમાં રોગ હતો. કયો રોગ? અભિમાન રૂપી રોગ હતો. તેણે પ્રાપ્ત કરેલો વિજય, મેં તો મારી શક્તિથી, મારા બળથી આ વિજય પામ્યો છું, તેણે વિચાર્યું. પરંતુ રાજાઓનું બીજું પુસ્તક તેનો પાંચમો અધ્યાય શરૂઆતની બે અને ત્રણ કલમમાં શું લખ્યું છે કે યહોવાએ જ નામાનને વિજય આપ્યો હતો એમ લખ્યું છે. આજે તમે સફળ થાવ છો તે અભ્યાસમાં હોઈ શકે, તે નોકરીમાં હોઈ શકે, વેપારમાં હોઈ શકે છે, તે તો તમારા કોશિશોમાં હોઈ શકે છે. તમારા જીવનમાં સફળ થાવ છો તો સાંભળો, તે તો યહોવા દ્વારા તમને વિજય પ્રદાન થાય છે. બાઇબલ જણાવે છે કે યહોવાની આજ્ઞા સિવાય કોઈ પણ વ્યક્તિ ભોજન પણ કરી શકતા નથી. ભોજન પણ ના કરી શકે. આજે તમે સવારે, બપોરે, સાંજે ભોજન કરી શકો છો, એ તો પરમેશ્વરની કૃપા છે.
આજે તમે સ્વસ્થ છો તો એ તો પરમેશ્વરની મહાન કૃપા છે. ભલા, એક દિવસે એક ભાઈનો પેશાબ રોકાઈ ગયો. પેશાબ રોકાઈ જવાથી તે દુઃખ સહન નથી કરી શકતા. તે તો જલ્દીથી હોસ્પિટલમાં ગયા. ડોક્ટરની પાસે જઈને પોતાની તકલીફ જણાવી. ડોક્ટર સાહેબે તપાસ કરીને એક ઇન્જેક્શન આપ્યું. ઇન્જેક્શન લગાવ્યાના તરત પછી, હવે તમે જાઓ, તમે બાથરૂમમાં જઈને પેશાબ કરી શકો છો, એમ કહેવાથી તે વડીલ વ્યક્તિ જલ્દી જલ્દી જઈને બાથરૂમમાં ગયા. અત્યાર સુધી તેમણે ખૂબ જ દુઃખ ઉઠાવ્યું હતું. એક જ વારમાં સરસ રીતે પેશાબ થઈ જવાથી તેના જીવની અંદર ખૂબ જ શાંતિ અનુભવ કર્યો. હા, આભાર એમ કહીને બહાર આવ્યા. બહાર આવ્યા પછી ડોક્ટર સાહેબે બિલ આપ્યું. જોયું તો બે હજાર રૂપિયાનું બિલ. બે હજાર રૂપિયાનું બિલ હાથમાં આપ્યું. જેવું તેમણે બિલને જોયું, તે વડીલ વ્યક્તિ આકાશ તરફ બંને હાથો ઊંચા કરીને કહે છે, હે પરમેશ્વર, હું તમારો આભાર માનું છું, તમને ધન્યવાદ હો. ડોક્ટરને ગુસ્સો આવ્યો, કહ્યું, મેં તમને ઇન્જેક્શન આપ્યું અને તમારું પેશાબ સારી રીતે થઈ ગયું છે, એ રીતે મેં સહાયતા કરી છે. પરમેશ્વરનો તમે આભાર માનો છો, પરમેશ્વરને ધન્યવાદ કહો છો, તમે પરમેશ્વરને અભિનંદન કહો છો. શું તેનો અર્થ શું છે? આ રીતે પૂછવાથી તે વડીલે કહ્યું કે દીકરા સાહેબ, એકવાર તમે મને બાથરૂમ કરાવવા માટે બે હજાર રૂપિયાનું બિલ લગાવ્યું. હું પંચોતેર વર્ષનો છું, સેંકડો હજારો વખત હું બાથરૂમમાં ગયો હોઈશ. મારા મહાન પરમેશ્વરે એકવાર પણ બિલ નથી લગાવ્યું. શું કહે છે? તેમણે એકવાર પણ બિલ નથી લગાવ્યું. તમારી જેમ તેમણે જો એક હજાર બે હજાર બિલ લગાવ્યું હોત તો મારું શું થાત જણાવો. એકવાર તેમને પેશાબની અંદર પ્રોબ્લેમ થવાથી તે ખબર પડી કે તે જીવનનું મૂલ્ય કેટલું છે. આજે તમારી તંદુરસ્તી સારી છે એટલે તમને ખબર નથી પડતી. આજે તમે જે જમો છો પચી જાય છે એટલે તમને ખબર તેના વિશે નથી પડતી. પાચન ક્રિયાની આવશ્યકતા શું છે તે ખબર નથી પડતી. તમારી આંખોથી તમે જોઈ શકો છો એટલે ખબર નથી પડતી કે આંખોનું મૂલ્ય કેટલું છે. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ તથા બહેનો, આજે તમે જમી શકો છો, તમે સૂઈ રહ્યા છો અથવા વિશ્રામ કરો છો, તમે જીવતા છો અથવા શ્વાસ લઈ રહ્યા છો, એ તો કેવળ પરમેશ્વરની મહાન કૃપા જ છે. તે ના ભૂલશો. પ્રભુમાં વિનંતી કરું છું, તમે કોણ છો? પરમેશ્વરે તમને આપેલ ભેટ છે. તે સત્યને ભૂલશો નહીં. પ્રભુમાં વિનંતી કરું છું, પરમેશ્વરે આપેલી સફળતાને, પરમેશ્વરે આપેલી સુંદરતાને, પરમેશ્વરે આપેલા ભોજનને, પરમેશ્વરે આપેલા અધિકારને આધાર બનાવીને જો તમે અભિમાન કરશો તો પરમેશ્વર ક્રોધથી ભરાઈ જશે.
તે દિવસે પરમેશ્વરે નામાનને વિજય આપ્યો ત્યારે તેનો અનુભવ કરવાથી નામાન અભિમાનથી ભરાઈ ગયો. પરમેશ્વરે જોયું, ઠીક છે, તારા અભિમાનને હું તોડી પાડીશ. એક દિવસે યુદ્ધથી પાછા આવ્યા પછી, પોતાના યુદ્ધના વસ્ત્રો ઉતાર્યા પછી, ખબર નહીં તેણે પોતાના હાથને જોયા. તે તો ખૂબ જ ભયભીત થયો. કારણ જાણો છો? તેના હાથમાં સ્પર્શ નહોતો, આંગળીઓમાં સ્પર્શ અનુભવાતો નહોતો. આ શું છે? આંગળીઓમાં શું થયું? મારા હાથોમાં સ્પર્શ થતો નથી. તે કાંપવા લાગ્યો. શત્રુઓને યુદ્ધની અંદર ધ્રુજાવી નાખનાર નામાન પોતાના જ ઘરની ચાર દિવાલોમાં ધ્રુજી રહ્યો હતો. કારણ શું છે? તેને કોઢ થયો હતો. તે દિવસોમાં જો કોઈને કોઢ થઈ જાય તો સમાજમાંથી તેને બહિષ્કૃત કરવામાં આવતા. તે વ્યક્તિને લોકોની મધ્યમાં પોતાના પરિવારની સાથે રહેવાની અનુમતિ નહોતી. તે વ્યક્તિને નગરની બહાર, ગામની બહાર, કોઈ સુમસાન જગ્યાએ, કોઈ ઉજ્જડ જગ્યાએ, કોઈને તે દેખાય નહીં એ રીતે બસ એકલા શ્રાપિત જીવન જીવવાનું હતું. વાલાઓ, તે દિવસ નામાન પોતાના અભિમાનને લીધે તેણે કોઢ પ્રાપ્ત કર્યો. સાવધાન વાલા ભાઈઓ બહેનો, પરમેશ્વરે આપેલી સંપત્તિને લીધે હોઈ શકે છે, પરમેશ્વરે આપેલા સ્વાસ્થ્યને લીધે હોઈ શકે છે, પરમેશ્વરે આપેલા આશીર્વાદોને કારણે હોઈ શકે, પરમેશ્વરે આપેલા સંતાનને લીધે હોઈ શકે. પરમેશ્વર તમને ઊંચાઈમાં લઈ ગયા હશે, પરંતુ સાંભળો, તેને પ્રાપ્ત કર્યા પછી પરમેશ્વરનો મહિમા કરવાની જગ્યાએ જો તમે અભિમાન કરશો તો તેની કિંમત તો ચૂકવવી પડશે. તે દિવસે નામાને કિંમત ચૂકવી, કોઢની બીમારી પ્રાપ્ત કરી. એ જ નામાનના ઘરમાં ઇઝરાયેલીઓની એક નાની દીકરી ગુલામ તરીકે કામ કરતી હતી. તેના માલિક રોજ રડતા હતા, તે જોઈ નથી શકતી. તે નાની છોકરીએ તેને સુવાર્તા આપી, સિમરોનના એ પ્રબોધકની પાસે જો મારા સ્વામી જશે તો અમારા પરમેશ્વર મારા સ્વામીને સાજાપણું આપશે. એ રીતે સુવાર્તા આપી. તે સુવાર્તાને સાંભળીને નામાન એલિસાની પાસે આવ્યો. નામાન જ્યારે એલિસાની પાસે આવ્યો, તેણે વિચાર કર્યો કે તેના શરીરમાં જ્યાં કંઈ રોગ છે, જ્યાં આગળ કોઢ છે, કદાચ ત્યાં આગળ હાથ મૂકીને એલિસા પ્રાર્થના કરશે. વિચારું કોણે બતાવો? નામાન. કૃપયા કરી ધ્યાન આપજો, કોઈની ટીકા કરવાનો વિચાર મારો નથી, પરંતુ ઘણીવાર કેટલાક સેવક લોકો જ્યાં આગળ તમારી બીમારી છે ત્યાં હાથ મૂકો કહે છે. તે ક્યાં સુધી સારું છે? લોકોને તો અનેક પ્રકારની બીમારી છે. પુરુષોની બીમારી પુરુષોને, સ્ત્રીઓની બીમારી સ્ત્રીઓને છે. મોટાઓને રહેલી બીમારી અલગ હોય છે, નાનાઓને રહેલી બીમારી અલગ હોય છે. પરંતુ આવી પબ્લિક મિટિંગમાં જેને જ્યાં બીમારી હોય ત્યાં હાથ મૂકો, શું છે આ? ખરેખર જ્યાં આગળ રોગ છે ત્યાં હાથ મૂકો એમ કહેવું ક્યાંથી શરૂઆત થઈ, શું તમે જાણો છો? આ સિસ્ટમ કોણે શરૂ કરી જાણો છો?
શું ખબર છે? એ તો નામાનના વિચારો હતા. વાલાઓ, જ્યારે નામાન એલિસાની પાસે આવ્યો, એલિસા આવીને તેને જ્યાં આગળ બીમારી છે ત્યાં હાથ મૂકશે એમ તેણે વિચાર્યું હતું. વાલાઓ, અન્ય જાતિ વ્યક્તિના આ વિચારો છે. આ તો સિરિયા દેશથી આવેલા વ્યક્તિની સિસ્ટમ છે, પરંતુ ખબર નહીં આપણા સેવકો આ સિસ્ટમને અપનાવી લીધી, મને ખબર નથી પડતી આપણા સેવકોએ આ સિસ્ટમ શા માટે અપનાવી છે. તો શું જ્યાં રોગ છે એલિસાએ ત્યાં હાથ મૂકી પ્રાર્થના કરી? ના વાલાઓ, એક દિવસે એક મૂર્ખ અમારા પ્રાંતમાં આવ્યો. તેને મૂર્ખ કહી શકાય, તે જુવાન હતો. તે કહેવા લાગ્યો કે અહીંયા છોકરી છે કે જે પેટ દર્દથી પીડાઈ રહી છે, તે અહીં આગળ આગળ આવે એ પ્રમાણે તેમણે કહ્યું. વાલા, પેટનો દુખાવો સામાન્ય રીતે સ્ત્રીઓમાં ઘણીવાર જોવા મળે છે, પરંતુ તે મહાન ભવિષ્યવક્તા છે, પરમેશ્વરે પ્રગટ કર્યું છે. એક છોકરીને પેટનો દુખાવો છે એમ કહેવાથી શું સાચું છે એમ તે છોકરીએ હાથ બતાવ્યો. આગળ આવો બહેન કહ્યું, ત્યારે તે આવી ગઈ. પેટ પર હાથ મૂકીને, પેટ પર હાથ રગડી રગડીને તે પ્રાર્થના કરી રહ્યા હતા. તેને શું કહીશું જણાવો? પ્રાર્થના સમાપ્ત થયા પછી તેને ભયંકર રીતે ધમકાવ્યો, અરે પાપી વ્યક્તિ, તે છોકરીના પેટની ઉપર હાથ મૂકીને શા માટે પ્રાર્થના કરવી? કોઈના છાતીમાં દુખાવો હોય તો છાતી પર હાથ મૂકીને પ્રાર્થના કરવાની? તમારા જેવા લોકો સેવાના નામ પર કલંક છે. વચનની વિરુદ્ધમાં જીવન જીવતા શારીરિક ઈચ્છાઓમાં અભિલાષામાં છો. શરીરની ઉપર હાથ મૂકીને પ્રાર્થના કરશો. વાલાઓ, પ્રભુ ઈસુ તેમના માથા ઉપર હાથ મૂકીને પ્રાર્થના કરી અને આશીર્વાદ આપ્યો. પરંતુ આજના દિવસે ઈસુનું અનુકરણ કરનારા લોકો ઓછા છે. શરીરની ઈચ્છાઓને માટે વેચાઈ ગયેલા ઘણા છે. તે દિવસે નામાન કહે છે, એલિસા આવીને જ્યાં મને રોગ છે તે હાથમાં પોતાનો હાથ મૂકશે. અભિમાન હતું. પરમેશ્વરે એલિસાને પહેલાથી કહ્યું કે તેની ખરી બીમારી તે શું છે? કોઢની બીમારી નહીં, પણ ખરેખર અંદર છે. અંદરની બીમારી જ્યાં સુધી ના જાય ત્યાં સુધી બહારની બીમારી તે નહીં જાય. એ જ બાબતોને પ્રભુ ઈસુએ કહ્યું કે વાસણને બહારથી કેમ ધોવો છો? વાસણને ઉપર ઉપરથી ધોવાથી પૂરતું નથી, પણ વાસણને અંદરથી ધોવા, અહીં આગળ ધોવાનું છે. પ્રભુ ઈસુએ કહ્યું અહીં આગળ શુદ્ધ થવાનું છે. ખ્રિસ્ત ચાહે છે આજે આપણી મધ્યે કોઈ પણ કેમ ના હોય, જો બીમારીથી દુઃખ ઉઠાવી રહ્યા છો તો તેનું કારણ છે તમે કરેલું એવું પાપ. એ પ્રમાણે હું નહીં કહું, કેમ કે બાઇબલ બતાવે છે ઘણા લોકો બીમારીમાંથી પસાર થયા, ન્યાયપણામાં જીવતા હતા તેમ છતાં બીમાર થયા હતા. વળી એ જ પ્રમાણે જ્યારે પાપ કર્યું ત્યારે પણ બીમાર થયા. તમારી બીમારીનું કારણ દંડ છે કે પછી પરીક્ષા છે તે તપાસવું તમારું કામ છે. અયુબના જીવનમાં જે બીમારી હતી એ તેની પારખ માટે હતી. હિઝકિયાની બીમારી તેના અભિમાનને મળેલો દંડ હતો. ગેહજીને જે બીમારી થઈ તે, નામાનને જે કોઢ થયો હતો તેનું કારણ તેમણે કરેલું પાપ છે. જો આજે તમે તમારા શરીરની અંદર નિર્બળ છો તો તમારા હૃદયને તપાસો.
પ્રભુ, મારા અને તમારી વચ્ચે કોઈ દિવાલ તો નથી આવી? કદાચ તમારી ઈચ્છાની વિરુદ્ધમાં કોઈ કામ મારા જીવનમાં છે, તેના લીધે જ કદાચ આ બીમારી આવી ગઈ છે. મને ક્ષમા કરો. આ રીતે તમારા મનને જો તમે દીન કરશો, નમ્ર કરશો, તો પરમેશ્વર ક્ષમા કરશે, તમને સાજા કરશે. તે દિવસે નામાન અભિમાન સાથે એલિસા પાસે આવીને પ્રાર્થના કરાવી છે વિચાર્યું, ત્યારે પરમેશ્વરે એલિસાને પહેલાથી કીધું હતું, નામાનની બીમારી કોઢની બીમારી નથી, અસલી બીમારી તો અંદર છે. જ્યાં સુધી તેના હૃદયની બીમારી ઠીક નહીં થાય ત્યાં સુધી બહારની બીમારી ઠીક નહીં થાય. ઠીક છે, હવે હું શું કરું? ખૂબ જ અભિમાન સાથે તારી પાસે આવશે, પ્રાર્થના કરો એમ કહેશે, પ્રાર્થના ના કરીશ, પરંતુ યર્દનમાં જઈને સાત વખત ડૂબકી લગાવવા કહો. અને નામાનનું સર્વ અભિમાન જ્યાં સુધી ચૂર ચૂર ન થઈ જાય, અંદરનું અભિમાન સર્વ પીગળી ન જાય, બહારના રોગથી સાજો ના થઈ શકે. ભલા એલિસા બહાર ના આવ્યા, તેને આવીને મળ્યા પણ નહીં. પોતાના સેવકને મોકલીને કહ્યું, જાઓ જઈને યર્દનમાં સાત વાર ડૂબકી લગાવો. આ વાત સાંભળતા જ નામાન બોલી ઉઠ્યો, અરે તે શું સમજે છે? હું કોણ છું જાણે છે? અરામ દેશનો હું સેનાપતિ છું. કૌંસમાં કોઢી. શું એવું નથી? હું બહાર આવ્યો પરંતુ એ મળવા ના આવ્યો. બોલો, કેટલાક લોકો સેવકોને કેટલું હલકું ગણે છે, પાસ્ટરોને અને પ્રચારકોને કેટલી નિમ્ન દ્રષ્ટિથી જુએ છે. કૃપા કરી ધ્યાન આપજો, સેવક લોકોને, પ્રચારક લોકોને વચનનું જે શિક્ષણ આપે છે તેમનું આદર કરતા શીખો. ગલાતીઓને પત્રમાં પાઉલ પ્રેરિત કહે છે, મેં મારી શારીરિક નિર્બળતામાં તમને વચન આપ્યું હતું. મારી શારીરિક દુર્બળતાને તમે તુચ્છ ના માની, પરંતુ મને જાણે પરમેશ્વર અથવા ખ્રિસ્તનો સેવક ગણ્યો. આ રીતે આપણે સેવકો પ્રત્યે પ્રેમ બતાવવાનો છે, સારા અને સાચા સેવકો પ્રત્યે. તમે મને ખ્રિસ્ત જાણીને પ્રેમ કર્યો, તમે મને ખ્રિસ્તનો ઉપદેશક માનીને પ્રેમ આપ્યો. જરૂર પડે તો પોતાની આંખો પણ કાઢીને મને આપી દેતા એવો તમે પ્રેમ કર્યો. તમારે માટે જે પ્રેમ કરે છે, તમારા માટે આંસુ સારીને પ્રાર્થના કરે છે, તમારા ઉદ્ધારને માટે જેઓ બોજ ધરાવે છે, આ રીતે જેઓ પરિશ્રમ કરી રહ્યા છે તે સેવકો ઉપર પ્રેમ કરજો, સેવકો ઉપર પ્રેમ રાખજો. ટીકા ટિપ્પણી તો દરેક નકામો વ્યક્તિ કરી શકે છે, પરંતુ સેવકાઈ જે પરમેશ્વરના વચનો અનુસાર કરવી માત્ર પરમેશ્વરની કૃપા પ્રાપ્ત કરેલા એવા સેવકો જ કરી શકે છે. એટલે મારી વિનંતી છે કે સેવકોને ઓળખી લેજો, પરમેશ્વરના વચન અનુસાર પ્રચાર કરનારને ઓળખી લો, તેમનો આદર કરજો અને તેમનું સન્માન રાખો. નામાને વિચાર્યું એલિસા આવીને પ્રાર્થના કરશે. એલિસા ગયા નહીં, પ્રાર્થના પણ કરી નહીં. નામાનનો ક્રોધ ભડકી ઉઠ્યો, તે તો તપી ગયો. તે શું સમજે છે એના મનમાં? અમારા દેશમાં નદીઓ નથી, શું ત્યાં આગળ હું ડૂબી ના શકું?
ડૂબો ત્યાં ડૂબકી લગાવવાથી કશું નહીં થાય. ક્રોધથી, જલજલાહટથી ભરાઈને, ગુસ્સાથી ભરાઈને જ્યારે રથ પર ચડીને જઈ રહ્યા હતા, દૂર ઉભેલો ચાકર તે જોતો હતો. તેમણે વિચાર્યું, સાહેબ આના લીધે જ બીમાર છો. તે તો ઉછળી રહ્યા હતા, ક્રોધથી ભરાઈ જઈને, ક્રોધથી ભરાઈને બરાબર હલતા હતા. સાહેબ શું કહ્યું તેમણે? માત્ર યર્દનમાં જઈને સાત વાર ડૂબકી લગાવવા જ તો કહ્યું છે. થોડું પોતાને દીન કરી લો. જો તમે પોતાને નમ્ર કરશો તો તમને સારું થઈ જશે. વલાઓ, એક વાત તમને કહેવા માંગુ છું. શારીરિક બીમારીથી જેઓ દુઃખ ઉઠાવી રહ્યા છે તેવા ભાઈઓ તથા બહેનો, કોઈને ના કહી શકાય એવી બીમારીથી ભયંકર દુઃખ ઉઠાવી રહેલા છો ભાઈઓ બહેનો, પરમેશ્વર તમને કહે છે થોડું પોતાને દીન કરો, તે અભિમાનને છોડી દો, પોતાના અહંકારને છોડી દો, પોતાની મૂર્ખતાને છોડી દો, પોતાના મનના પાપને દૂર કરો. હું તમને સાજા કરીશ. પાસે ઉભેલા દાસે કહ્યું કે સ્વામી, કોઈ પણ અઘરું કામ કરવા માટે કહ્યું હોત તો તમે કરતા. તેમણે શું કહ્યું? માત્ર યર્દનમાં ડૂબકી લગાવવા, થોડું પોતાને દીન કરી લો, તમારી સાથે હું પણ આવીશ, સાથે જઈએ. સાત વાર ડૂબકી લગાવવાથી જો તમને સારું થઈ જાય તો કેટલું સારું. તે દાસની વાત સાંભળ્યા પછી નામાનના જીવનમાંથી સર્વ અભિમાન જતું રહ્યું. તે સાત વાર યર્દનમાં ડૂબ્યા, ઉપર આવ્યા. આ રીતે ડૂબકી લગાવવાથી બાઇબલ જણાવે છે, હવે તેનું શરીર એક નાના બાળકના શરીરના જેવું બદલાઈ ગયું. વાલાઓ, અદ્ભુત સ્વાસ્થ્ય પ્રાપ્ત કર્યું. તેણે ક્યારે પ્રાપ્ત કર્યું જાણો છો? જ્યારે તેની અંદર પરિવર્તન આવ્યું. શારીરિક રીતે હોઈ શકે, આત્મિક રીતે હોઈ શકે, માનસિક રીતે હોઈ શકે, પરિવારના વિષયમાં હોઈ શકે, નોકરીના વિષયમાં હોઈ શકે, આત્મિક રીતે હોઈ શકે, વેપારના વિષયમાં હોઈ શકે. જો તમે પરિવર્તન ચાહો છો તો સૌથી પહેલા અહીંયા બદલાણ આવવું જોઈએ. જો હૃદયમાં પરિવર્તન ના આવે તો તમારી ચારે તરફની પરિસ્થિતિમાં બદલાણ આવવાની સંભાવના નથી. તે દિવસે નામાનના હૃદયમાં બદલાણ આવ્યું, પોતાની ભૂલ સ્વીકારી, અભિમાનનો ત્યાગ કર્યો, યર્દનમાં જઈને સાત વાર ડૂબકી લગાવી, બહાર આવીને પોતાના હાથ, પગ અને શરીરને જોયું તો એક નાના બાળકના શરીરના જેમ બદલાઈ ગયું. પરમેશ્વરે નવું શરીર નામાનને આપ્યું. આજે પરમેશ્વર તમારા જીવનમાં તમારા શરીરની અંદર સાજા કરવા માટે તૈયાર છે. નવા શરીરને, નવા સ્વાસ્થ્યને, નવા આત્માના સામર્થ્યને, નવા આશીર્વાદને, નવા આનંદને, અદ્ભુત એવા કાર્યને, નવા અદ્ભુત કાર્યને તમારા જીવનમાં કરવાની આશા રાખે છે. પરંતુ તમારા હૃદયમાં રહેલું પાપ, તમારા શરીરની અપવિત્રતા, પરમેશ્વર તમને સારા દિવસ આપવા માંગે છે, સારા સ્વાસ્થ્યને, સારા આત્મિક જીવનને આશીષ પામવા દેતા નથી. તેને છોડી દો. નામાને એમ જ કર્યું હતું. જેવી તેણે અભિમાનનો ત્યાગ કર્યો, આશીષ પ્રાપ્ત કરી.
મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, સાંભળેલા વચન પ્રત્યે પ્રતિક્રિયા બતાવતા હજારો લોકો પોતાનું જીવન તમને સોંપી રહ્યા છે. ભૂંડા દિવસો, દુષ્ટના ભૂંડા દિવસો, દુર્ભાગ્યવાળા દિવસો પાછલા સમયથી અમે જોઈ જોઈને તંગ આવીને સારા દિવસ અમને જોઈએ છે એવી આશા સાથે પોતાની જીભને, પોતાની વાતોને અમે સુધારી લઈશું. અમારા હોઠોને શુદ્ધ કરો, અમને શુદ્ધ કરો. આ રીતે જેઓ પ્રાર્થના કરે છે દરેક વ્યક્તિની પ્રાર્થનાને સાંભળીને અમારી મધ્યે અદ્ભુત કાર્ય કરવા માટે તમે બિલકુલ તૈયાર છો. એટલા માટે અમ સર્વને આજે પૂરી રીતે પવિત્ર કરો પિતા. આજે આ પ્રાર્થનામાં જે લોકો સહભાગી થયા છે તેવા દરેક વ્યક્તિ સ્વર્ગમાં જઈ શકે તેવી સહાયતા કરજો અને મહિમા તમારા નામને મળે. સર્વ માન, મહિમા, ગૌરવ માત્ર તમને જ આપતા આ પ્રાર્થનાને ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમેન. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, hyderabad બોતેર.